સોરઠિયો ભણે.
હો હો હો, જય હો. પછી?
કે જેની જોતા તા વાટ અને એ માનવી આવી મળે. પણ ઉઘડે હૈયાના કમાલ.
માનવ.
પાણીના ક્યારા હમા કરવાના.
વાહ, મને બસ જો એ જ હતું. મેં કીધું પાણીના ક્યારા હમા કરવા કે બાંધવા?
બાંધવામાં.
તો આમાં જે પાણ એને કહેવાય નીણ. આને શું કહેવાય?
કપાડી.
એને નહીં, આને પાણી આવતું હોય ને.
તેને. ધોરિયો.
એલા હા, ઉપાડી લીધી ગઈ હેઠી, ઉપાડી લીધી ગઈ હેઠી. તારું કામ નહીં માનવ. હાલો ભાઈ હાલો, છોકરા કામે ચડી ગયા છે ને, બ્રેક નહીં લાગતી. ઓ ગడ్ડી ઠાંગ કી. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આપણે હતા વાડીએ અને અત્યારે તમે જોઈ શકો છો ઢોર બોર છે એ દોવાઈ ગયા છે અને પાડી ખાઈ છે નીણ, કારણ કે પાડીને ખર ખાઈ લીધા ને એટલે એના મોજના તોરા છૂટી જાય કે હા તારે જમાવટ થઈ ગઈ એવી છે. ઢેબલી પાડી છે ઢેબલી. અને આવડી ભેહું બેહું જો દોવાઈ ગઈ ને નીણું બીણું ખાય છે, એની વાત જાવ છે બહુ મસ્ત મજાનું છે એ ખાય છે. ને એમાં મારે બાંધેલા ડબ્બા જે અમને કાયમ આવે છે, ખરેખર રાતે કઈ પ્રમ દિવસે ભૂંડણા હતા, તો આ ડબ્બો કંઈક વગાડ્યો પાસે તો બહુ બધો અવાજ કરે, એને કારણે એ ભૂંડણાની ટૂંકમાં આની કોઈ છે રંજાઈ નથી થતી. ખરેખર ફાયદાકારક છે બહુ ડબ્બો. એટલે આ વસ્તુ તમે વાડી બાંધી શકો, જોઈ શકો છો મારી પાછળ એક્ઝેક્ટ પેલો ડબ્બો બાંધતો હે, બહુ કામ આવે એટલે ટૂંકમાં અંદરથી જ ખેંચે, બહાર ન આવવું પડે એવું બધું છે. ને હાલો આપણે શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લા સુધી જોડાઈ જજો ખાંડ ખેતીવાડી વિશે, અને બાકી તમને કંઈક ને કંઈક છે જાણવા મળશે ખેતીવાડી વિશે નવું નવું. પેલા ખેતરમાં આટો મારતા આવીએ, કારણ કે આવ્યા તો એનું કંઈ કર્યું જ નથી, હરી ભાંગી મહેનત કર્યું, હવે કંઈક કરશું નવા જૂની. અને આગળ જઈને ખેતરને ફરતો આટો મારી લઈએ, કામ કંઈક હોય તો કરી લઈએ. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો હાલો ભાઈ આવી ગયા હતા વાડીએ, અને વાડીએ બધા ઘંટીની વાલે છે. રચી બાપા બેઠા છે અહીંયા. રચી બાપા, કેવી ટાઈટું બાઈટું પડે છે?
નથી પડી હમણાં સારું છે.
ઘટી ગઈ હમણાં કા?
હા, હમણાં ઘટી ગયું.
હા, હું તમે કહેતા હતા
કાછડિયા.
મગનભાઈ ને?
હા
મગનભાઈ કંઈક પૂછતા હતા હો, એ કે દુઆ રાચી આપા બહુ સારા ગઈ.
હા હા.
હા બહુ એ કે એક ક્લાસ ગઈ છે ને રાચી આપાના વગરનો વિડીયો નથી મજા આવતી. ભાઈ તમારી કોમેન્ટ અમને મળી ગઈ છે, તો રાચી આપા એક દુઓ કહે. હાલો રાચી આપા.
કે મહેમાનોને માન
ભાઈ ભાઈ
અને એ તો દિલ ભરીને દીધા જ નાય, પણ એ માણા નહીં પણ મહાન, એ તો સાસુ સોરઠિયો ભણે.
જય હો. હો હો હો, જય હો. પછી?
કે જેની જોતા તા વાટ અને એ માનવી આવી મળે, પણ ઉઘડે હૈયાના કમાલ, એ તો કામ ન પડે કુસ્યું તણા.
માનવ. વાહ ભાઈ, હજુ આવા મહેમાનના દુઆ છે બહુ જૂના, તો આવા મગનભાઈના માન આપીને દુઓ ગાયા એટલે આવું બધું રચે હેલે રાખે દુઆ સન ને, બરોબર ને? માનવ તને કે આવડે ગાતા?
મને કઈ ના આવડે સાહેબ.
નહીં, એવું મને કઈ ના આવડે કે
મને આવડે એવું મને ગીત જ આવડે.
ભાઈ ભાઈ, હેડ લ્યો. એટલે તારું કામ પડ્યું છે, બે હુંડા પાંદડી લેતોય. ધંધા કરો, ધંધા કરો. હાંકવાની છે હાકો, એમ હાંકવાની નથી ન્યા હાંકવામાં.
બૈગન.
ઓલી જમ્પ વાળી છે, જમ્પ લાગે ભાઈ ભાઈ. બાકી ફૂલ આવી ગયા છે એમ જમાવટ વાળા. અરે પાસે આવે, બ્રેક મારીને ફેરવી દે, બ્રેક મારીને ફેરવી દે. આણ દે, આણ દે. તો હાસો ખેલાડી કેવા. એટલામાં શું થાય હવે?
હાલો પાછો હવે.
પાછો શું આવે? ઝડપ કઈ હાલ તો મારે મોડું થાય હવે. બાકી અમારા જ્યાં બેઠ બેસવાના ઢોલિયા કર્યા છે જબરજસ્ત, તો કંઈ ઘટે નહીં હોય. મજા આવે વાડીએ બેસવાની, ઢોલિયા હોય. આવ ચાલ, આણ દે, આણ દે, આણ દે, આણ દે. બ્રેક નહીં લાગતી. ઓ ગడ్ડી ઠાંગ કીર્તિ કઈ ગીત કંઈક આવે? કયું ગીત આવે? હો.
ખોડ કે કલાચી પારી.
જાઓ, બેઠક વ્યવસ્થા નહીં કરો માં અને જાઓ, નીંદ નાખવાનું કે નીંદ નાખતો આઈ.
આ તગારું.
તો આજે ટાઈટનું પ્રમાણ હાવ છે નહીવત પ્રમાણમાં છે, એટલે કે નામે ઠામે છે, ટાઈટ છે નહીં. અને અમારા ખેડૂ માણસ જાય છે નીંદ ભરવા, ઢોરને નીણ નાખવા માટે. એ ખેડૂ ઊભો રે તોરા.
શું છે સાહેબ?
હલો, મધ હતું વહી ગયું છે એમ જબર ઝેરી મધ હતું એ વહી ગયું ઠેક, એવું છે ને.
વહી ગયું સાહેબ, વહી ગયું. હવે છે.
અત્યારે વાત કરીએ ને ઘઉંની, તો ઘઉં હે ધીરે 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 હવે વધવા લાગ્યા છે, જોરદાર જમાવટ લઈ ગયા છે. કારણ કે ટાઈટું પડતી હતી, ઠાર આવતું તો અલગ એને સારું વાતાવરણ હતું, પણ અટાણે હા આજે ટાઈટું છે એ બહુ પડતી નથી. તો હમણાં છે એ ટૂંકમાં ઘઉં મોરા પડી ગયા, આમ ટૂંકમાં વહીત ઘટાડી દીધી. એનું કારણ છે કારણ કે હમણાં શું ટાઈટ નથી પડતી જોઈએ એવી, એટલે એવું બધું છે. હું તો આંબા આવ્યા છે, વાત જવા આપણી ઉપર છે આંબા, એવું છે. હાલે નીણ ભરવા માંડ એટલે કામ પતે. હાલો તો ભાઈ હવે નીણી છે લીલી સમ ખરેખરી, ઢોરને આમ જોઈને મોઢામાં પાણી આવી જાય એવી લીલી નીણ હે, લીલવણી સારો. ને ભાઈ વર્ગા હે પાંદડી ખેહવા જોયું ને. માનવ એને શું કહેવાય?
નીણ.
નીણ નહીં, હાથમાં છે ને ખપારી શું કામમાં આવે?
ખપારી. ખપારી આવે નીણ કાઢવામાં.
બીજે
બીજે પાણીના ક્યારા હમા કરવા.
વાહ, મને બસ જો એ જ હતું. મેં કીધું પાણીના ક્યારા હમા કરવા કે બાંધવા?
બાંધવામાં.
તો આમાં જે પાણ એને કહેવાય નીણ.
નીણ.
આને શું કહેવાય?
કપાડી.
એને નહીં, આને પાણી આવતું હોય ને, આ ઊભા હોય ને,
કેને? ધોર્યો. કેને?
આ બધા ઊભા કર્યા હોય એને.
ઘઉં.
ઘઉં નાય જગ્યા કરી હોય ને, ધૂળ ચડાવી હોય એનું કહેવાય ક્યારા.
તો ક્યારા.
ક્યારાની વસારે હોય એને
હા, પારો.
હે?
પારો.
પારો કહેવાય. વાહ દોસ્ત વાહ, ઓરિજિનલ ખેડૂ. બાકી બધું આવડે, બધું આવડે. કક્કો ને બારા ખડી આવડે છે તને?
ના.
હે?
ના.
ઈ શીખો પેલા મારો ભાઈ. બસ એ બે તગારા લઈ જવાનું કીધું છે, આખી ફાટ નથી બાંધવાની.
બે તગારા નહીં, હુકવવી પડે.
તો બધી તારે ઉપડી જાય બધી. વાહ માટી વાહ, જબરો માટી હો. નહીં ઉપડે હો.
ઉપડી જાય.
તો ભાઈ અહીંયા ઢોરા હે ની કરતી જો. એલા ઉપાડી લીધી ગઈ હેઠી, ઉપાડી લીધી ગઈ હેઠી. તારું કામ નહીં માનવ. હાલો ભાઈ હાલો, છોકરા કામે ચડી ગયા છે ને હવે. નીણું હાલવાન ઢોર રાખવાના કામ માનવ. ભાઈ ભાઈ ભાઈ, એવું બધું છે ભાઈ. અને હાલો ઘડી કોને ખેતરને ફરતે આટો મારી આવીએ તો આપણું છે કામ આજનું છે એ પૂરું થઈ જાય. જાઓ નીણું મંડો નાખવા ઢોરને, એટલે ઢોરે હે ધરાઈ રહી.
હા, કેરન રૂમ પૈકી જોઈ લ્યો તો.
કેરાન લૂમનો પાકી વેલ પછી જોઉં. નીણ નાખી જાવ અંદર, પછી તાર સાયકલ લઈને જવા દે. Bye bye.
Bye bye.
તો આવી રીતે ભાઈ બધા આટા માર્યા અને હજી જો કાંઈ એટલું બધું કે ખાસ કામ છે નહીં. ઓની કોઈ લગભગ નીણ તો વટાઈ ગઈ, એટલે આપણા ભાગમાં નીણ વટવાની છે નહીં. અને આગળ નીણું માનવે હાર લીધી અને હવે જાઉં છું આમ. પણ અત્યારે પેલા મકાઈનું નિરીક્ષણ કરતા જાય, કારણ કે મકાઈ કરતાં તો બીટ વધી ગયા, એટલે ટૂંકમાં ઓણ મકાઈને હે એ બહુ જોખમ પડ્યું એનું કારણ કે ટાઈટ પડી ગઈ, એમાં પાંદડા રાતા થઈ ગયા, એટલે એને હે ને જે વચલા ગાળામાં ટાઈટ પડી ને એને બહુ લાગી. એટલે ખાસ કરીને મકાઈ છે એ અતિશય ઠંડીવાળું વાતાવરણ હોય ત્યારે દરેક ખેડૂતને ન વાવવી, કારણ કે નકર નહીં ઉગે, ઉગશે તો વધશે નહીં. એનો અમુક સમયગાળો હોય ત્યારે એ ખાસ કરીને વધતી હોય છે. તમે જોઈ શકો અત્યારે એવડી ને એવડી સ્થિતિમાં છે, પણ હવે વધ પકડી છે થોડીક, 2-4 દિવસે તો કંઈક એમાં ફેર છે, તફાવત દેખાણો, એટલે સારી બાબત છે. ગામે હવે આ મકાઈને ક્યારામાં જાહેર મકાઈને બાજરો ત્રણ ત્રણ વસ્તુ છાંટી દીધી છે. જે આપણો છેલ્લો ક્યારો પેલે રાઉન્ડમાં હતો એમાં તો એમાં બાજરા વહેલો ઉગે એટલે એની કોટા છે ક્યાંક ક્યાંક દેખાય છે, મકાઈ ટૂંક સમયમાં દેખાય, એટલે બધા છે ટર્ન બાય ટર્ન છે ક્યારે તૈયાર થતા જાય એ પ્રમાણે છે. એ પછી આપણે ઢોરને નીણું નાખી જોઈએ ને મારા વાલા. તો સુરક્ષા સાથે સલામતી એવું કામકાજ છે અમારે ઝારે કરી દીધું છે. તો ઝાર બહુ કાંઈ રાખશે, દરેક દરેક વખતે આ પ્રકાર બાંધી દેવાની, સંજાય જ નહીં, કંઈ ભૂંડા બુંડા કંઈ આવે જ નહીં, એવું બધું છે. અને સુરજ નારાયણ હવે આથમવાની તૈયારીમાં છે. થોડુંક આ તો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું એટલે મને એમ છે હવે જેમ જેમ ચોખ્ખું થાય ને એમ ટાઈટ પડશે, કારણ કે ઓલરેડી જમ્મુ કાશ્મીર હિમાચલ પ્રદેશમાં બરફ પડ્યો છે, તો એની અસર અહીં દેખાડે 100% એવું છે. અને ગરમી ને એવું બધું વાતાવરણ મિક્સિંગ છે, એમાં જ આ બધી કુદરતની ભાઈ કળા હોય, આંબા ફૂટે, ઘઉં વધે, એવું બધું ભેગું હોય એટલે એવું છે. એમાં સારી જો આ પાછી વાવી દીધી, વધતી જાય ધીરે ધીરે. તો ઘઉંમાં છે એ સતત ચોથા પાણનો છે શુભારંભ થઈ ગયો, એટલે કે ટૂંકમાં વારવાનું ચાલુ થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો આજના દિવસમાં જ ચોથા કે પાંચમું લગભગ પાણ છે ભાઈ, પાંચમા પાણનું છે એ ચાલુ થઈ ગયું છે. ઓલરેડી ઘણું બધું પાણી છે તમને દેખાતું હશે. અને આજે લાઇટ હતી 4:30 વાગ્યા, 4 કે વાગ્યા લગન આપણે આ પહેલાં થઈ ગયું હોય તો એ છે. એને હવે ઘઉંમાં છે પારવી પારવી છે, ડુંડિયું આવતું નજરે દેખાય છે પાછળથી છે, ઓની બધી ખબર પડી જાય કે હવે ઘઉંમાં છે ડુંડી આવવાનો સમય છે નજીક આવ્યો છે અને હવે સુરજ નારાયણ આથમવાની તૈયારીમાં. તો હાલો, આમાં કંઈ બીજું તો કામ છે નહીં. આની કોરથી ઓની કોરનો ભાગ પી ગયો છે, હવે આની કોરનો પાણી આ ભાગમાં વર્યું છે, એટલે આ ભાગમાં હવે બે ચાર દીમાં થઈને લગભગ આખા ઘઉંમાં છે એ પીવાઈ જાય. એટલે પાછું છે એ 7-8 દી પૂરતા હાવ નીવરા. અને હવે તો બસ પાણીવાળો છે, બીજું કંઈ કામ રહેતું ન હોય, એટલે એવું હાલ્યા રાખે કામકાજ. હાલો તો આગળ હાલીએ, કામકાજની વાત કરી તો કાંઈ કંઈ છે નહીં. અને મળશું તે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. ઝીણો ઝીણો તડકો ઘડી ખાઈ અને પછી છે એ વયા જાય. હું જય મુરલીધર.